બધું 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 ખરું ને, ઉપની જ કાઢો એટલે બધું ફટફટ ચોખ્ખું થઈ જાય યાર.
હું તમે આ કહું
હા, આમાં પેલું ને પેલું કરવાનું જ નહીં.
ના હોતા. હોશ ના થાય જેવું હોશ છે.
હા, તાણે ચોખ્ખું કરી જ નાખો. કોથરા ભરી જ કાઢો ફટોફટ.
ભાઈ ઘેર ભેગા મળે.
બધા કોથરા તો બે જ થયા, બે અને એક બચ્ચું થવા પાછું, એક નેનું થવા કટ્ટું.
જે થાય ખરા રંગ કશું આવે આપણું
ઓહો ઓહો, કલર ના લાવે બધા હો.
કલર કોઈ નહીં, એ પણ મારો કલર ગામમાં કોઈને નહીં.
હા, કલરમાં
આ નહીં રમ ભાઈ તો મારે શું કરે કે કલર આ તો કરું.
કલર નહીં લાવ્યા બરાબર. કલર કોઈક કરવું પડશે, ભાવ નહીં આવે હારો.
આ છે ભાવ છે નહીં.
આપણે ના હોય તો જીરું કઈ વેચી મારો.
આ તો આળો નો આવું બધું પછી ના બધું કે.
ઓહો, ઉડાડી મેલવું પડે.
હજુ આના જેડી આ એક વખત ફેંકી.
ના ના, ચોખ્ખું કરી દીધું, પતી ગયું.
માં
આવું.
હો હો હો, ઉપણી જ કાઢો, કશું ના જોવે.
કોઈ ભાઈ મને કાઢી જ હું તો હું થાય.
બરોબર બરોબર બરોબર, ચોખ્ખું જ છે એ.
આળો છે આળો છે ખૂબ.
કશું આ તો આરો મારો
એ તો હાલ હાથે થાય છે.
કમ્પ્લીટ થઈ ગયું. હા બધા, હો હો, ચોખ્ખું કરી કરીને કોથળા ભરી જ કાઢો.
આ તો ભાવ થાય છે.
પવન મસ્ત હન તો ઉપણી જ કાઢો, કશું જોવાનું નહીં, અને કોથળા ભરી કાઢો. હા.